પટ પે આયા પૈને પછી લટ મારી.
આ
પૈને પછી લટ મારી.
માસી હમણાં ખાવા બેઠા છે અને જો આ બધા ભેગા કરે છે અને આ ભેંસને ખાવાનું તૈયાર થઈ ગયું છે બધું એઠવાડ.
ઊંડું ચાલવા દેતા રે ખાવા.
દાદે દાદે ને સોનું બંને લા પકડું છું. એ કાલી મોઢામાં બીક લાગે છે કે શું ખાવાનું છે? મંચુરિયન, પછી
ખીચડી, રોટી, દૂધ.
અને ચટણી.
ચટણી આપણે જઈએ.
વાગ્યો છે 1:30 અને આ બેન આવ્યો છે ઘેર, એમના 20 રૂપિયા જોઈએ તો મારા કન છૂટા નથી એટલે કાઢવા માટે.
લાઈટ કરવા.
નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ. વાગ્યા છે 7. હવે મંદિરે તો જઈ આવ્યા, હવે પૂજા કરી લઈએ અને ચકલોને સેવા આપી દઈએ, પછી જઈએ ચા નાસ્તો કરવા. મમ્મી પૂજા કરી રહ્યા છે. જય એમાં જો કેવા થઈ ગયા છે બંકા, હમણાં જાગ્યા છે, હજુ મૂડમાં નથી. હમણાં 20ની નોટ આલશો તો મૂડમાં આવી જશે. હોઈ ગયા. અત્યારનું ચા ને પાવ. આ પાવ પડ્યા છે તો એ બેન દસમી ખાવી છે, એ ઊંઘી ગયા. આજે ચા પીતાના રહેશે એવા ડોળ લાગે છે. ચા પીધાવાના જ રહેશે, ચા પીધાવાના જ રહેવાના છે. અહીંયા હા એ ડોકાચું કાઢી રહ્યું છે. મમ્મી વાટો કરી રહ્યા છે દીવાની. એવું નહીં નહીં, હા રૂવે હુએ
હો.
દસમી ખાવી.
કોઈ બનાવે.
પાવની હે ને પછી. ચલો કાળી કાળી બ્રશ કરે છે તારે, બ્રશ કરે છે કાળી.
દુકાન ખોલી છે, જો એ પેલો હાય કે છે. હા, ના દુકાન ખોલી છે. શીરો બનાવવાનું, શીરો શીરો દાળ બનાવે છે બેન. આ રમેરા છોકરા આ બધા. આ જો ચાલુ કરી છે દુકાન. દુકાનો ચાલુ કરી છે ભાઈ બોટિયાજી નેહાબેન. હા, શું બનાવતા? મંચુરિયન બનાવે છે આ બેન ને નેહાબેન મંચુરિયન બનાવે છે.
ભાત બનાવશું.
આ ભાત બનાવે છે. ખાવાનો પ્રોગ્રામ ચાલુ છે. થોડો ધીમાજી મગ બનાવ્યા. ચલો સરસ. વાગ્યો છે 1:30 અને આ બેન આવ્યો છે ઘેર.
લાઈટ કરા.
એમના 20 રૂપિયા જોઈએ તો મારા કન છૂટા નથી, એટલે કાઢવા માટે. જો દરવાજો ખોલી જાય. હા, સેવા થઈ રહી છે. જોરદાર કરી નાખ્યો છે ચૂલો. પેન્ટર હિતેશભાઈ જેણે બનાવ્યો છે એ જ કલર કરે છે. અને મોઢાને કલર કર્યો છે. જો આ મોઢાને કલર કરી નાખ્યો છે. મસ્ત બનાવી દીધો ચૂલો. રાકેશ, શું શું કરવાનું કે બેકી બતાવી છે તો. એ લાકડો કરવાનો, જો લાકડો કરવાનો, એ લાકડો કરવાનો, બરોબર. હા, બાટી હોય, બાટી બને. અને અંગારા પર બાટી બને. હવે દાળ બાર મૂકવી હોય તો રોટલા બનાવે તો બને. અત્યારે વાગ્યા છે 7, આવી ગયા છે ઘરે. સેવ પણ લઈને આવ્યા છે ચકલા કાકા કાબડા માટે. અત્યારે આવી ગયા છીએ ઘરે, વાગ્યા છે 7. સેવોને લઈને આવ્યા છીએ કાકડા કાબરો માટે. બાયણું ટાઈટ થઈ ગયું. ચલો ફ્રેશ થઈ જઈએ એટલામાં. મમ્મી ઊંઘી રહ્યા છે અહીંયા. મારા માસી બનાવે છે જમવાનું. શું બનાવે છે? દસમી બનાવી રહ્યા છે, દસમી બનાવી રહ્યા છે. આ રોટલા. ગાય આવી ગઈ છે અમારે નેહા શીતલબેન મંચુરિયન ખાઈ રહ્યું. ગાય આવી ગઈ છે. અને મારું નાનું નાનું બટાક્યું આવ્યું સ્ટેશન જઈને, સ્ટેશન જઈને બટાક્યું આવ્યું. ચો જઈ બેટા? હે, શું લેવા લાગી જાય ઓમાં? એ ઓમાં મારી દે. શું લેવા જઈ બેટા? હે હે, સેન્ટર ફ્રેશ લેવા?
305, 305.
હા, એવું.
જો ખરા, લઈને આવ્યો તો મારો છોકરો નાનો નાનો બટાકો.
લાવ તો દે તો મને લાવ એવું લાવ.
હું લઈને આવ્યો બતાવો. ઓહો,
ખવડાવી છો ને.
જો ખરા, આ ચિંગમ હે બેટા, તારે ગોળીઓ છે મને આપ. એ પડી જઈ નીચે. દાદી ના પછી કે
એક જ તો એક તો મારા દાંતમાં હમાઈ તારે.
એક ના થાય મારે. વાટ જોઈ રહ્યા, બધી બધી વેરી નાખી.
એ જ મેં વાળી.
20 મિનિટ વાળી
લો ગણવાના 1, 2, 3, 4, 7.
બધી નીચે મૂકી દીધી બેને. બેને નદી નીચે મૂકી દીધી છે. ખાવાનું છે મંચુરિયન, પછી
ખીચડી, રોટી, દૂધ.
આના ચટણી.
દહીં. આખા જઈએ.
હે તૈયાર બે જાડો માર ભેગો બે તું, માર ભેગો બે છે.
જઈએ.
ના, એટલે લાવે છું તું.
હા બેટા, ચલો. હા, મમ્મી બેઠા છે જમવા. મીઠાનો ડબ્બો ક્યાં પડ્યું? એમને મીઠાવાળા ચાલતું નથી. હા, એમ કે જો તો ખરા શું ખાય છે. હા, જો શું ખાય છે,
મંચુરિયન.
મંચુરિયન ખાય છે. જો તો ખરા, છોકરું મંચુરિયન ખાય
એ પડી ગયું.
છે. નથી ખાવું કોટો, મંચુરિયનનો કોટો. બસ બસ બેટા બસ, ચલો.
પટ બેહારા ગંડળ પૈને પછી લટ મારી.
આ
જંતર પૈને પછી લટ મારી.
માસી હમણાં ખાવા બેઠા છે અને જો બધા ભેગા કરે છે. અને આ ભેંસને ખાવાનું તૈયાર થઈ ગયું છે બધું અઠવાડ. રોટલી ખાતા શીખડાવે છે પાડીને.
આગી તો આવે ટોટીઓ ભોગી આગી ના.
રોટલી ખાતા શીખડાવે છે પાડીને, પણ પાડી ખાતી નથી.
મુંડું ઝાલવા દેતા રે ખાવા પાઉં
દાદે દાદે ને સોનું બંને <laughs> લાવ પકડું છું. એ કાલી મોઢામાં બીક લાગે છે કે શું ખવડાવે છે એટલે બસ શીખડાવે છે.
મને બીક લાગે. શેબા ઓ કાટ કાઢી નાખ.
હવે કાઢી નાખી, કાઢી નાખી, કાઢી નાખ્યું.
હું શું રાખ મોઢું?
ભેંસ પેલું એઠવાડ લાવી હતી, ચાટી ગઈ બધું. ઓખે છે, ચમકે છે.
ડીશને ધોઈ નાખ.
ડીશને ધોઈ નાખી, સાફ કરી નાખી, કમ્પ્લીટ ધોઈ નાખી એકદમ. એ રોટલી ખાઈ જાય. નો નાસ્તો હે ભેંસને નાખી દીધો લીલી ચાર, ખાઈ રહી છે. અને મમ્મી કોણ મિલ કોણ કોણ સવાર માટે અત્યારે ઊંધું પાડી રાખ્યું છે એટલે પાણી નીકળી જાય. ચલો, વાગ્યા છે અત્યારે 8:45. રજા લઈએ છીએ તબેલેથી. અત્યારે મમ્મી ઊંઘી ગયા છે, જઈએ ઘરે જાઉં હું હવે. અત્યારે આવી ગયા છે ઘરે, હવે જઈએ છીએ ઊંઘવા. આજનો દેશી બ્લોગ વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.